નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ બાવનસો ને સિત્તેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર સો રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે અને ફરી પાછી બજારમાં ઉચકાવ જોવા મળી રહ્યો છે. જીરુની બજાર આગામી સમયમાં વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસો પચીસથી બાવનસો ને સિત્તેર રૂપિયા, રાયડો અગિયારસો વીસથી અગિયારસો ને અડસઠ રૂપિયા, સુવા તેરસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, ઈસબગુલ ચોવીસોથી ત્રણ હજાર રૂપિયા, અજમો અઢારસો પંદરથી ચોવીસો રૂપિયા, વરિયાળી તેરસો બારથી એકત્રીસો ને અગિયાર રૂપિયા અને તલ સફેદ એકવીસો ચાલીસથી બાવીસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.